મહુવા શહેરના મધ્યમ આવેલ બગીચા ચોક પાસે વરસાદી પાણી ભરાતા તળાવ જેવા દ્રશ્યો સામે આવ્યા મહુવા નગરપાલિકા પ્રિમોન્સુન કામગીરી માત્ર કાગળ પર જ જોવા મળી રહી છે શહેરની મધ્યમાં જ વરસાદી પાણી ભરાતા વિદ્યાર્થીઓને સ્કૂલે જવામાં ભારે હાલાકી ગુજરાત સરકાર જ્યારે દીકરીઓને ભણવા પર ભાર દઈ રહી હોય ત્યારે આવા પાણીમાંથી દરરોજ શાળાએ વિદ્યાર્થીઓને પસાર થવું પડે છે આ પાણીથી કેટલાક મચ્છરજન્ય રોગો પણ ફેલાતા હોય છે જેને કારણે પ્રી ની કામગીરી માત્ર કાગળ પર જ કરી મહુવાની હાઈસ્કૂલ એમએન હાઈસ્કૂલની સરકારી શાળા સામે જ કેટલા દિવસોથી વરસાદી પાણી ભરાયા છે એની સાથે જ ગટરનાઓ પાણી પણ ભળી જતા હોય છે જેને કારણે વિદ્યાર્થીઓના પાણીના અંદરથી પસાર થવું પડે છે નગરપાલિકા વિસ્તારમાં જ આ શાળાઓ નજીક પાણી ભરાતા વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો સાથે જ અહીંયા કેટલાય ગામના લોકો પણ અવરજવર કરતા હોય છે રાહદારીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે ત્યારે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પણ કહી રહ્યા છે કે તંત્રની બેદરકારી છે જે તે સ્વીકારી રહ્યા છે આજ જ પોલીસ સ્ટેશન તેમજ પોલીસ ક્વાત્ર પણ આવેલું છે

આ ફરિયાદ ઘણા સમયથી છે હવે અવારનવાર રજૂઆત પણ કરી છે તંત્રમાં પણ અહીંયા પાણીનું ગટરની લાઈન એક તૂટેલી છે એને હિસાબે પાણી અહીંયા ભરાય છે પાણીનો આ નિહાર છે પણ છતાં અહીંથી પાણી હાલતું નથી ખરેખર આ નગરપાલિકાની કામગીરી કામગીરી તો થઈ હોય પરંતુ આ વરસાદ વધારે પડ્યો છે એટલે કદાચ કચરો ભરાઈ ગયો હોય પણ પરિવાર તેને સાફ કરવો પડે